हिओं ओं नमस्ते गणपते थमे प्रत्यक्ष तत्वसी तमे केवल तरतासी तमे केवलम धर्तासीमे केवल हर्ता सर्विदम ब्रह्मासीमा वच्मी सत्यम वच्मी अवत्व अवत्ता अवश्रोता अवशिष्यम अवपश्चाता अवपुरस्ता अवोत्तरात्त अव दक्षिणाताचोर्धरा पाए पाए समता चिन्मया तम आनंदमयस्व ब्रम्हचिदानंदतीसि क्ष ब्रह्मासी તમ જ્ઞાનમયો વિજ્ઞાનમયો જગ દિદ જાયતે જગ દિધિષતિ જગ દિદેશ્ય સર્વ જગ દિદં પ્રથેતીપો નલો નો નહીં દુનત્રયાતીતાવ દેવત્રતીતાલત્રયાતીતા મૂલાધાર સ્થિતિ નિત્ય షత్రాత్మక థౌయోగియ్యం ్రహ్మాస్వం విష్ణుస్వం రుద్రస్వం ఇంద్రస్వం అదని స్వ వాయుం సూర్యస్వం చంద్రమాస్వం బ్రహ్మభూర్భువస్వరీ పూర్వముష్టారణాదీ తదనంతరం అనుస్వర పర్తరా వర్దేస్త తానరు ఏతమస్వం గతారః పూర్వం મધ્યમ રૂપમ અનુસ્વાર શાંતપ બિંદુરૂરપ નાદસંધાન સહિત સન્ધિ સૈષા દેશ વિદ્યાધળતુષી વિચરુદ્ધાય ત્રિછન્દા ગણપતિદેવતા ઓ ધન ગણપત નતતાય વિદમહેંડાય ધીમી તો દી પ્રચોદયાત એકદ ચુરસ્થ પાશમકુશારણ રદ વરદમ હસ્તે વિભ્રાણ મૂષત રક્ત લંબોદરમ સુર્પત રક્તવાસ રક્ત દંિપ્તા રક્તપુષપે સુપૂજિતા ભં પીન દેવ જગતકારુણ મુચ્યુત આ વિર્ભૂત ચ શિષ્ટાન્ પ્રકૃત પુરુષાત્પરમ એવતી યોજીનામ નમો વ્રતપતય નમો દળ પતય નમ પ્રમતપતય નમસ્તેસ્તુ લંબોધરાય એનાશિને શિવસુતાય શ્રી વર્ધમૂર્ત નમો નમ